અલે હો ભરજો લે, અમે નવી ગેમ લાયા, પૈસા કમાઓ પૈસા.
ચલો ભાઈ, હોના હજાર, હોના હજાર, હોના હજાર.
ડુંગળી બટેકા, ડુંગળી બટેકા.
એવું નહીં, હોના હજાર, હોના હજાર, હોના હજાર, હોના હજાર, હોના હજાર. કાકા રમા, કાચી રમા, નાનો છોકરો રમા, હોના હજાર. લે ભત્રીજા, અલ્યા આ તો ઊંઘી રહ્યો. લે હજુ તો. એ બે
એટલે ચેટલા જવાનું કાકા?
તું મોટું મોટું થઈ જાય બધા.
બજાર?
ઓ ઓ
આ બજારમાં પણ હું નવ લાયા
આખો દાળ પડી રહું છું, તું કોઈ કોમ ધંધો કરતો નહીં. લે પેલું કરિયાણું ને એવું લેવા જવું.
કાકા? એક વાત ખરી કે આખો દાડો હું પર રહું, તમે ચિયું કામ કરીને ઊંધા વાળી ગયા, મારે એમ કેવું.
લે વેલા વેલા પેલા જોડી ઉછીના હજાર રૂપિયા લઈને આવ્યો, તને ખબર પડે?
છેલ્લા તું તો લે દે, આપણે બજારમાં કરિયાણું લેવા જવું પડે.
હજાર. અલે એટલે તને મોટું મોટું થઈ નાખે. તે હેડ ના આવશું તો એ
હા તમે યાર ઊંઘવા નહીં દેતા. આ પાણી
ભલે
કાકા તમે જો હું લુખી દઉં મોટું મોટું યાર.
આ ફટાફટ ઉઠી દે દેખજે, તાર તો બહાર જ નહીં આવતું, તારા કઈ બૈરો આવ્યો લે. આ ભાઈ દોરો ધર થઈ
સપનું યાર પૈસાનું આવતું તું ને તમે યાર સપનું બગાડ્યું મારું.
એ તો સપનામાં જ આવે લે, હકીકતમાં ના આવે.
આખી આખી બેગ ભરીને પૈસા મળ્યા હતા.
લે એ તો તાર બધું સપનામાં જ આવે, બાકી હકીકતમાં તો તું ચોય નોકરી ધંધી કરતો નહીં ત્યાં આવે.
એટલે પણ થોડું સપનું જોવા દીધું, થોડું સાકારે થઈ જાય તો આપણે યાર તમને ખબર તો છે.
ના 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 થાય. આ હજાર રૂપિયા ને પેલા કરિયાણું લઈએ ફટાફટ, બરાબર?
એટલે હું કહું કાકા, હજાર રૂપિયા જાય
હા તાન
એના પાંચ હજાર કરશું.
તમને
લે કાકા હું હજારના પાંચ હજાર કરી આલું તમને.
ના ભાઈ, હજારે જાય ચોકમાં
અને આ વિશ્વાસ નહીં કાકા તમને મારા ઉપર?
વિશ્વા મોજું પેલા થઈ જાય ફાઈનલ.
એટલે ફાઇનલ એટલે નહીં કેવું પડે એકસો ને દસ ટકા.
આગળ વિવાની એવું આવે ભાઈ, તને ખબર હે ને?
એટલે આ વિવાહ આપણો સુધરી દે ટૂંકમાં, તમને મારા પર વિશ્વાસ નહીં એમ કયો.
પણ જો જ્યાં ને તો બૈરા આજે નહીં તારા હજાર રૂપિયા ચોકી લઈ આવવા પડે.
અલે ના જાય ભત્રીજો આઈડિયા લાવે એમાં કોઈ કાચું ના રે. કાકા જો અમુક કહું, આપણા જોડી અત્યારે તો હજાર જ છે, તમારે પાંચ હજાર જોવો હક નહીં?
હા
હજાર બતાવ્યું બતાવ્યું એ કોમ કરવા હું લઈ જાઉં, તમે પાંચ હજાર કરી આલું.
હજાર તો હા લઈ ગયો એટલે ભાઈ
એટલે વિશ્વાસ નહીં હા કે નહીં એમ કહી દે.
થોડો થોડો. હા
થોડો થોડો હોય ને તો હું આવતા ને તમે ને એકમ બેહો, હું આવું. પાંચ હજાર નહીં કરવા, પાંચ હજાર નહીં કરવા, ઘેર જઈને બેહો, ઘેર જઈને બેહો કહો એકમ બેહો, આપણો હતો નહીં, હું આવું
ઘેર જઈને બે કોઈ બે. આ તો ઘેર આવજે સીધો, બધા વાપરી ના દેતો.
સીધો ઘેર આવું. ના દઉં લે. હમણાં કાકો મારા ઉપર ખુશ થઈ જાય. આ ગિલોરીના પોપટા પેલા તો કાકાની યાર મગજમાં જ નહીં ઉતરે એમ કેવું. પણ પછી કાકો એ કહે છે કે ના ના ભત્રીજા કોક લાવ્યો નવ. અલે કાકો એ કહે છે કે ના ના ભત્રીજા કોક લાવ્યો.
લે હું કરીને આયા બધું?
કાકા અરે આ ગિલોરી લાવ્યો ના પોપટા લાવ્યો.
એ નહીં, આ ગિલોરી પોપટા લઈને આવ્યો, હજાર રૂપિયા પતાઈ ના આવતો રહ્યો.
અલ્યા કાકા હજાર રૂપિયા નહીં, આપણે જોઈ થોડા તો જોવા, પૈસા તો પડે હ, મને થોડા જો. અમે તમને એવું લાગતું હોય ખું લઈને આવે.
આ બધું પણ હું નાટક કરે એમ તો કે પેલા.
જો કાકા આપણો આમાં છે ને.
એ નહીં, જો હોભરી લે પેલા, જો મારા હજાર રૂપિયા જ્યાં ને તો એ બન્યો તારું.
એટલે કાકા ભત્રીજા ઉપર તમને આટલો વિશ્વાસ નહીં મારે એમ કેવું?
ચોઈ આવે આખી વાત કીધી વગર વિશ્વાસ આપતો હોય તારું ઉપર.
એટલે આખી વાત તમને સમજાઈ દઉં. જો આવું હ ગિલોરી, આવું હ પોપટો, ઓના શેટો બંધવાનો આપડે સો રૂપિયા લેવાના, એક વાર ટાકા ને એટલે સો રૂપિયા.
હા પોપટો.
પોપટો ફોન નાખે તો આપડે હજાર રૂપિયા આલવાના અને ના ફોન તો આપડે સો રૂપિયા લેવાના.
એ પણ આપણે જોઈ તો હજાર જ નહીં.
મારી વાત તો આપડો આપણા ટાકો રહીએ છીએ હતા ને એમ
અને ટાચી દીધું તો?
ટાચી દીધું તો થઈ પડશે, પણ આપડે પેલા તો નહીં જડે એટલી ઘર તો થઈ જાય યાર. દસ દસ રાઉન્ડ મળે એમાં હજાર રૂપિયા થઈ જાય, હાલ દઈશું. પણ ખરેખર આપડો તમારો વિવો આપેલો આવે હે ને સુધરી જાય એમ.
હા, અને ટાચી દીધું તો?
એટલે તમને મારા પર વિશ્વાસ નહીં? અત્યાર સુધી કોને ટાચ્યું એમ કેવું? આઘું રાખવાનું શેટું.
એટલે ફાઇનલ કોઈ ટાચી જ નહીં કરવાનો ને.
એટલે ના ટાકી એક કાકા આપડે પૈસા ઉભા જ છે, હાલ દે ચાલી.
આ તો જેટલા જઈ કે
એટલે તલાવરી જઈએ, તલાવરી આમ લોબુ વાવરીએ બંધવાનું.
ચી તલાવડી લે.
એટલે આપણે અહીંયા શેતર કન નહીં ઈ તલાવરી ઈ કન જઈને આમ લોબુ શેટું બંધવાનું બાવરીએ.
ઓ ઓ હા,
ના હોય તો અંદર થોડું પાણી ભરી દઉં આમ પછી શેઠ ટકાવાનું. હું એક વાત કહું, નિશાનો તો ના જ આવે.
ઓના ઓ મલતો લટરાવજે એટલે કોઈનો હડે નહીં.
હા એવું કોક કરવું આમ અલા જો એક જણ નાડી જાય ને તો પછી અલતું કરી દેવાનું, પૈસા આલ લેશે કે તું ઠોક અલતું કરી દેવાનું, સમજણ પડી?
હા લે તાન
એટલે આમાં તમને વાત ઉતરી કે નહીં?
થોડી થોડી ઉતરી પણ લે.
ના ના કાકા આવું મોટું ના રાખશો, જો અહવાનું.
હા એટલે ભાઈ દીકરીઓ હોનાનું હે.
હા મારે એમ કેવું લે હેડ હેડ. એટલે જો કાકા આવું લીધું ડબલું, પોપટા પોની ભરવાનું, માપનું જ ભરવાનું, આગળ લબડાવાનું, બરોબર?
હા અને આગળ હા તે તું લબડે
ગિલોરી એટલા વેચો છે ને એ તો આપણે પૈસા કમાવાના ખબર નહીં પડતી યાર. અને પેલું દોયરો લાવે તે લે જ્યાં
અને જ્યાં તો તારું ખબર હે ને દોરું નહીં લાવે હું.
જ્યાં તો કાકા કોઈ દાડ બીવા નહીં, પૈસા આવે જાય આવું તો થયા કરે.
વાત સાચી પણ હારે છે ને તો ઘેર ખાવાનું આવન જવા થઈ જાય પૈસા તો નહીં.
હમ વાંધો નહીં, ચોકથી ચોરી કરી લઈશું, ભત્રીજો નહીં.
ના આપણે નહીં ટોટીએ ભગવાન, તારે એકલા જવાનું જો ના આયા તો લે.
આમાં હું કહું તમે કોકરા વેની લાવા અને પેલા જે બે રહ્યા હતા ને કારુબા અને મગુબા બોલાવે બધાને,
હા હું તૈયારી કરી દઉં, હું કોકરો
તૈયારી ચાલુ.
આવરો ચાલે
કાકા દોડાઈઓ નહીં કરવાની, કાકા દોડાઈઓ નહીં કરવાની, માપનું જો તો માપનું જ જો.
ને ના ને ના લાવ.
ને ને ના આપણે પોની ભરવાનું છે, પોની મુઢાઈ ભર દેવાનું.
કરી લે તૈયાર કરી કે છે પેલા.
અરે કાકા તૈયાર થઈ ગયું આપડે.
આ તો ભાઈ કોકરા નહીં મળતા, તું ગમે તે લેતા જાય.
લે કોકરા હું લાવી દે પણ જોઈ જાઉં. કાકો રે કાકા અડી ના અડે.
અને અડી ગયું તો
પોપટો જો
લાગી હું ટાઈમ આપ.
આગળ ટાંકવાનું લે,
ખરેખર અડતું જ નહીં લ્યો,
આગળ જવાનું,
અડતું જ નહીં. પણ પાંચ છ જણને બોલાવા જ પડે. કેમ કર, તું પેલા કોકરો લેતા, પછી ઓકરા પડવાનું ચાલુ કરીએ આપણે બે તાન.
આગું રાખવાનું એમ. એવું હું બી હાલ લેતા આવું. કાકા કોકરા આવી ગયા આપડે.
હા કોકરા લાવી દીધા.
તાહુ
હું કહું એક વાર ટ્રાય મારશું.
હા
કેટલી આમ કેટલી મારવાનું આટલે એક
એટલે ટ્રાય કાકા જો
જો નહીં એમાં એમ કે કે આટલા એમ કે જો આટલી દૂરી રાખી છે કે આમ કેટલાય રાખવું એમ કે
હા અલે આમ કરીને પાટો દોર દેવાનો, આમ કરીને
ટ્રાય મારવું પડશે આપણે તો. એક વાર આટલે
આ પાટો દોરાઈ ગયો, ઓનથી પગ આગળ નહીં લાવવાનો, અહીંથી સીધું પાર દેવાનું. લ્યો
એક તો કરી જોઈએ તો કાં તો આપણા પડી ગયું તો બીજો એમ પડી જાય, ડાયરેક્ટ આપણા ધર્મ પડી ગયું
હા લે લે બીજો માલ, બીજો માલ લે.
પડી ગયું તો
પારી ગયું તો બીજો ભરાઈ દી હે.
ના લ્યા.
પૈસા જ છે ને રા.
હા તો અમે આટલા રાખ બરાબર.
કાકા એક કામ કરો, તમે વાકરા પારીની આ પબ્લિક ને ભેગી કરો,
ના કોઈ કે દે આપણે બહુ અકરા પાડું બે ત્રણ ને બોલાવી હતા.
બોલાવો.
પેલા તું પાર
હું પારું. અલે હો ભરજો લે, અમે નવી ગેમ લા, પૈસા કમાઓ પૈસા.
એટલા તો કોઈ ના આવે તને જો આવડતું નહીં. લે હોના હજાર હોના હજાર હોના હજાર હોના હજાર જલ્દી ફટાફટ હોના હજાર પૈસા કમાઓ પૈસા કમાઓ. લે ચલો ભાઈ હોના હજાર હોના હજાર હોના હજાર.
ડુંગળી બટેકા ડુંગળી બટેકા.
લે એવું નહીં, હોના હજાર હોના હજાર હોના હજાર હોના હજાર હોના હજાર. કાકા રમા કાચી રમા નાનો છોકરો રમા હોના હજાર. લે હોના હજાર હોના હજાર લઈને આવી ગયા છે કાકુ ભત્રીજો.
ઓ છો કાકા, આ વાગરા વનમાં હું લાયા છો?
નવી સ્કીમ નવી સ્કીમ. હોના હજાર પેલા પોપટાને પાડી દેવાનો હોના હજાર.
હોના હજાર
હા હોના હજાર હાલી દેવાના રકમ હાથમાં.
આલવા પડશે. હોના હજાર ફુગ્ગો ફોડી
એટલે હાલી દેવાના છો ના પાડી.
તાત્કાલિક.
નાખવાનો ને માર કેટલે ફોડવાનો બતાવો હેડો.
હા હા
લે બોમા તમે રહેવા દે, હું ફોન નાખું, હું ટાકોરી જબરો હો બધે ખાલી તમે હાલ હજાર લઈને ઘેર.
હા અરે ના તું ગોના જો ખાલી ફુગ્ગા ફોડી નાખો.
જો
હું
ભત્રીજા
લે હું ફોરી કાઢું યાર.
એ ઉભા રહો, ઉભા રહો.
તમે લાવો ખાલી લાવો ફોડી નાખો.
એ એટલે ઈટા નહીં
એ ભાઈ વાહ બ્રો એક ના
હા હા બતાવો.
લે
આ પાટો ને ઓનથી પગ આગળ ના આબો, જો જો પગ આવી જતો તો નહીં.
એ નહીં, પેલું સમજાઈ દે.
અરે એવું પાવું
ઓ
ઓ ભત્રીજા સમજાઈ દે.
અરે સમજાજો, ફુગ્ગો ફોડી નાખીએ અમે.
જો જો તમે વાત વાપરો,
હોના હજાર હાલવા પડશે ઘંટા.
ફોરી કાઢું, તમે પૈ ફોરી કાઢો, પેલા હું ફોરી કાઢું. હો પડી દો તમે,
મારી વાત વાપરો.
ચોકડ પેનની વાત છે.
જો પેલા સો રૂપિયા લાવો.
આ એક કોકરીના સો રૂપિયા થશે.
એક કોકરીને સો રૂપિયા, એક કોકરીને તમે ફુગ્ગો ફોડી નાખે
અમે ફોરી કાઢીએ, તમે હજાર આપો.
કયો?
પણ હજાર રૂપિયા હજાર રૂપિયા લઈ શું કદાચ?
એક અમે ફોરી કાઢીએ.
હા, એ તો આલી દેવાનું, તમે ફોડી જ નાખો પેલા.
અલે રાખ્યું છે જીના માટે આ પાટા આગળ પગ ના આબો.
હે તમે પડી દેજો હજાર, હું ફાર ફાર
જુઓ
તો બોને તું ફોરી કે હું ફોડું?
ચલો ભાઈ, હોના
હું ફોરી કાઢું. હાલ હું ફોરી કાઢું.
હા, જો બોના ફોડવાના છે, હજાર રૂપિયા લેવાના છે.
હાલ હજાર લઈને ઘેર,
હોના હજાર, હોના
હા
હાલ જ હજાર લઈને ઘેર.
હજાર, હોના હજાર.
બોના હજાર રૂપિયા લેવાના છે.
હા
ફોડ ના નાક લાવો, મોમો ફોડી નાખો.
ના, હું હાલ જ ફોડી નાખું, હાલ જ
હા
એ બરાબર ડિસિઝન કરી લે, કોણ ફોડશે?
ફોડી કાઢું.
આ ફોડશે તમે
હું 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 ડિસિઝન પાકું જ છે.
હા જો બોના ના ફોડ્યો
ડિસિઝન પાકું લાવો.
હા પાકું ફોડી કાઢું.
હા તો તને ડેટો વેચીને પૈસા લો પૈસા ડેટો ના જો પૈસા
હા કશો વાંધો નહીં, હાલ ફોડી કાઢું.
સો રૂપિયા લાવો, સો રૂપિયા
હાલો મારે બોનો ફોડી નાખે. લે
સો રૂપિયા દે તમે, હજાર હું હાલ લઈ લઉં.
અલ્યા સો રૂપિયા મિક્સ કરો, પૈસા દઈએ આપણે. ત્રણ લેવાના, ત્રણ હાલો.
ગૂગલ પે ચાલે. હા આપડે ગૂગલ
ચાલે સાહેબ,
આ લીધો તો કોઈ સોરવાનું નહીં.
કેટલા લેવાના? હે,
મારું દાન હું
ત્રણ લેવાના છે આપણે.
ત્રણ કોકર્યું એટલે ત્રણ રૂપિયા નખાય, ત્રણ રૂપિયા.
તઈ તઈ હું નાખો
જો થઈ ગયા, જો થઈ ગયા હો.
તમે જોજો, મારું દાન
હા, હું બીજાને બોલાવું ભત્રીજા.
લ્યો, ઉભા રહો ઉભા રહો, બે કોકરીઓ જોવાલ દઉં.
બોના ત્રણસો રૂપિયા
લ્યો લઈ લે,
લે આવો આના દે બે
આપણે હાલે.
બે કોકરીઓ લઈ લે.
બે લઈ લો તમે. આપણે
દો બે લીધી ગંડાર.
હજાર તૈયાર રાખો તમે.
કાકા જોજો પા કમ્પ્લીટ જોવાનું, પગ આવી જાય તો એના પાડ દે અને ડિગ્લેટ કરી દે મને.
તું ચિંતા ના કરે, હું બેઠો.
હું એ બેઠો જ છું એકન.
બોના જવા નહીં દેવાના હજાર રૂપિયા, જવા નહીં દેવાના.
મારું દાન ના દવા ના દઉં, હાલ જ દઈ, સવાલ જ દઈ, લગાડાય નહીં.
હા ત્રણસો ના હજાર કમાવાના.
અરે ના
આ બે કોકરે પાછી દે, આમાં આપણા હજાર કમાવાના છે.
એ ભોણા ભોણા પગ રાખ, આટલે આગળ પગ હલવો ના જો.
હા હા
હાલ પાડી દઉં,
પાડી દે
બોના પાડી દે.
પાડી દઉં.
પાડી દે પાડી દે.
હજાર લાવો.
બોના
સો રૂપિયા આપડે પાકા.
લે લે, જો આપડે બે વચ્ચે છે લે.
એક તમે મારો, એક હું, બે હું મારું.
હા મારી દે, જો ના મારી તો તને આજે મારમાં તોડી નાખે.
આ છોકરું કમ્પ્લીટ ગિલોર કમ્પ્લીટ તારે શું જોજે.
તને સો રૂપિયા મળી ગયા તો અમે જો કાકા જો.
જો ઘંટા જોવો, જલ્દી જુઓ, પછી તમે ફરી ના જતા.
એ તમે વાત જોવા લે, જલ્દી જો, હજાર તૈયાર રાખો.
અલ્યા ભોના,
એક તમે મારો એવું કરો, હજાર લેવાના આપડે.
હા ભોનામાં પાડી દે.
હવે એક તમે મારો પાડી દો.
અલ્યા એ નહીં, તમે હું મોનો હાલ એક ભાઈ આવ્યો ને બે વાર હજાર હજાર ના ફોડી ગયો, બે
હા તો ભોના
ના હોય, અમારે લેવાના જ
હજાર રૂપિયા લઈને જતો. આ તો અમને લઈ
અમે તો ભોનામાં પાડી દઉં છું,
છે હજાર,
અલ્યા અને
જો ખાલી એનું પાડી દે.
અમારે હજાર લેવાના જ છે.
એકી ગોરીએ પાડ દે.
હા સવાલ જ નહીં.
આ
આ
નકારે છે ભોના
લા પેલું વળજુ, પેલું વળજુ, પેલું પગ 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 પગમાં કોક સર.
જબ્બર ટાકો. લે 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 જો પા
ગંધાર તમે અગાડો.
હા હા, પેલી ચકલી ઉડી ગઈ. હા હા,
જો
અલ્યા લગાર ગયું.
એટલે હું કાઢી દે બે યાર,
જી
ચલો ભાઈ, ત્રણ ત્રણસો પૂરા.
ત્રણસો ની ઉઠી હજી હજી
પતિજી પતિજી ગલ મિલ
કોઈ બીજી લેવાની ના?
એક ચા એક, એક કાળો એક.
ના ના
એક આજે નહીં યાર.
સો રૂપિયા, સો રૂપિયા.
એક ટાયા લો, એક ત્રણસો
ના સો
ના ના, સો
આલે.
રૂપિયા
રૂપિયા સો રૂપિયા સિવાય થાય ને.
પચાસ રૂપિયા દે, એક આલ દો ખાલી.
જો આપણે ચોખવટ
એક આલે.
એ આગળ જો નમા ગરાગીનો ટાઈમ છે યાર, જો ની યાર.
બની વાત છે, તમે પારી દીધું તો હજાર આલી દેવો બરાબર, તમે નહીં પારી શકે.
અરે
એ હોના હજાર હોના હજાર હોના હજાર કોક હોય તો મોકલજો પાછા કમાવા.
અરે બોના, આપણે તો કખા થયો ત્રણસો ગયા.
તમે એવું કર્યું એ કયું કર્યું શાલા નહીં
તું તું આ કર્યું,
ફેર લઈ લો, હાલ કાપી કાઢું બધું.
હું ના પડતો એટલે આમ નહીં પડું. હેટ યાર હેટ જ્યાં ત્રણસો ખોરાયા તું
આ ત્રણસો ખોટા બગાડ્યા. ત્રણ દાડા પીવા ચાલો તમારે બધું રોજન વાળી મેલ્યું.
તાન. હા, પણ સોળવા નહીં, પણ આપણે ઘેર જઈને પૈસા લઈને આવીએ. હેટ હેટ
કાકા આઈડિયા કેવો છે આપણો?
હા એટલે આ જોરદાર. હા હું તો બે મિનિટમાં ત્રણસો લે. આ વધારાના ત્રણ પોછો બકરાઈ જતો લે. આ તારે આપણે તો લાખો પતિ કરોડપતિ. હા તું તું ફટાફટ હું ઓકાર પડે બે જણા.
તા હું
ચલો ચલો હોના હજાર હોના હજાર હોના હજાર હોના હજાર જલ્દી આવો હોના હજાર.
જલ્દી ભેગા કરો કાકા, એકાઈ રહી ના જાવ છો આમ છું. ચલો ભાઈ કાકા ભત્રીજાની જોડી અમર. લે છોકરા આના પકડ, અને સો રૂપિયાની એક જ કોકરી હોય, પછી સો રૂપિયા લે જતા રહે.
લાવ.
લ્યો
જોજે જોજે કરમ
હા, કશો વાંધો નહીં, પણ હજાર રૂપિયા મળે પાછળ.
કાકા તમે ઘરાક બોલાવો ને યાર. લ્યો જો પગ આઈકન પગ આઈકન રાખવાનો, ઓનથી આગળ આવે તો નીકળ.
કરમ કરમ ફૂટી ના દે જોજે.
બરોબર? હા ચાલો મારો.
હોના હજાર હોના હજાર હોના હજાર. જો ભૈયા
હવે આ સો
પાછી
બીજા હોવા જતા જજે
રૂપિયા હારી ગયો.
છોકરા બીજું
સો રૂપિયા.
ના, પૈસા નહીં બીજા, આટલા જ છે.
હા તો નિહાળવાન કર નિહાળવાન કર.
જલ્દી ઘરાક નો ટાઈમ છે અમાર.
શું સબ ભાઈ આ બધું?
આ પેલો પોપટો દેખાય ઈ જણ માથું હિસકાવાનું હજાર રૂપિયા લઈ જવાના બરાબર.
હા, હમ સો હાલીના હજાર લેવાના એમ ને?
હા સો રૂપિયા એક કોકરી પારી ને બરાબર
એક જ કોકરી?
હોની એક જ કોકરી.
હોની એક પણ હા તો તમે જુઓ તો ખરા.
અલે અમાર દે
એ બધું ના જોવાનું હોય.
એ નહીં મારું કેવું ખબર આ સો રૂપિયામાં એ હોમાં તમને નવસો મળે જ છે કે પારી દો તમે.
એ વાત સાચી છે. લાવો તને લો.
હા તો આ પાંચ પાંચ મિનિટ પહેલા તું છોકરું છે ને એના પહેલા કાકો આવ્યો ને બે હજાર રૂપિયા લઈને બે ફૂટા ફોડી નાખ્યા.
હા, મારે હારું ઘરનું કર્યો ને સો રૂપિયા પડે હતું.
વાહ
હું કહું કોણ બોને જો ને ચેટલો મૂકો પા આ તો બહુ પૈસા વાળા દોરા બોરો.
વાત આજે પાંચ છ તો ટાચી દે.
એક કોકરી પાડો.
પરા કાકા પગ ઓનથી આગળ નહીં હો.
એ બધું ના કહેવાનું હોય યાર, ખબર પડે મને બધી.
ના પરા
તાન તારી કરતી નહીં. હા,
બનેલા લાગી.
જોજે અરે બધું બાફને લે.
એ આમ મારા હા હા તો હોય જ્યાં માર તો શું કરવાનું?
જી
હું કરિયાણું રહી ગયું.
બીજો લગાવો બીજો ફૂટી જશે કાયદેસર જબરો ફૂટી જશે
હોવા જતા ચોઈ લગાવું, કરિયાણું લાવવાનું હતું મેં બધું.
એ ધન ધન ટાઈમ છે, ધન ધન ટાઈમ છે. આગળ આગળ
મને લાગે ને ભત્રીજા. હા અરે બધું નકલી લઈને આવ્યો તો પહેર્યું તું પહેર્યું.
નકલી માણસ જ નકલી. હું કહું પૈસા જેવા આવે હે કોક
હા એમ નહીં ભત્રીજા આપણો હું કહું ડબલ કરી દે પાંચસો ના પાંચ હજાર. અમે કોઈ નડતું નહીં.
પાંચસો ના વાત સાચી એકી દારા પ્ર લુગ્ર
લુગડો ની ચો વાત કે ગાડી લાવ્યો તો યાર ધંધો આપણે ગોમ ગોમ જઈને આવું ચાલુ કરી દે વળી ગોમે ગોમ.
એ વાત સાચી, પણ એકાદા નડી જઈ તો
એટલે આડી જાય તો આપણે બહુ બહુ ના આડે નતા ઊંધી આડી નહીં
વાત સાચી. પોચ કરો પોચ પાંચસો ના પોચ કરો, ચાલુ કરો.
પાંચસો બરાબર.
ચલો ભાઈ, સ્કીમ બદલાઈ જાય, સ્કીમ બદલાઈ જાય. પાંચસો ના પાંચ હજાર, પાંચસો ના પાંચ પાંચ પાંચ. જલ્દી તું તો આ કરો પડી તું તો
અલે પાંચસો ના પાંચ, અલે વાપરજો પાંચસો ના પાંચ.
ને આ ખેતરમાં જઈ આવવું પડશે, પોણી બોણી હજી આવવાનું હ ને એક બે ખરખી કરી નાખું.
ચલો પાંચસો ના પાંચ હજાર,
લે આ પાંચસો ને પાંચ હજાર શું વર્ગ્યા લે?
પાંચસો ના પાંચ હજાર.
ચોહી આયા, ચોહી આયા કાકા, બધું આ ચોહી કર્યું બધું? હા,
એ પેલા તો આ બધું કરીને કાકા બા બધી એક જાતની ગેમ.
એટલે એક જતી કોની પરમિશન લીધી ખરી તમે?
અલ્યા આ તો કોઈ પરમિશન લેવાની કોઈ જરૂર ના હોય અમાર.
અલે સરપંચ ને પૂછીને આયા.
એટલે કોઈને ક્ષેત્રના તો ધંધા નહીં ને?
ના ના, જો અમે કાકા કેવું ખબર, સીધી રીતે પેલી કોકરી આલ લે, બરાબર?
હા, હમ
એ કોકરી કોક પાડે એટલે જો પોપટો ફૂટી ગયો તો એને પાંચ હજાર આલ દેવાના.
તે હવાના ચેલા જણા ક્ષેત્ર તમે?
ના ઉપર કાકા તો નુકસાન મેં હેડા ચાર જણા આયા ને એમાં બે ત્રણ જણા ફોડી જતા ને એક જ
હા,
હું તો કહેતો તો કાકા કે ગેમ બંધ કરી દે, આમાં બહુ આપણે પૈસા જે આપણને માનતા નહીં.
જણા નહીં ફોડ્યા. પણ આ તો વળી કેવું એક જાતનું મનોરંજન.
અતે હાચવી રહેજો, કારણ કે ડેન્જર ગામમાં જો કોઈ છેતર્યા ને તો ગોમે હાજા નહીં જો, એટલું ધ્યાન રાખજો.
એમ તો ભાઈ આપણે ભરી બજારે ભડાકું બોલે હો.
હા, તે વાંધો નહીં, હોચવીને તમે બધું રાખજો.
તમારે નહીં રમવું?
ના ભાઈ, આપા તો ભગવાન માતાજીને બહુ આપ્યું છે, આ બધી ગેમમાં શું રમવાનું?
હા
પાંચસો ના પાંચ.
ના ના ના, કોઈને શેતાતા ને કે બાજુમાં મારું શેતર હો, હું પાહો વર્તવા આવું છું.
આમ જો
હા કાકા જોયે ને
શેતર બેતર ના તો સારું લોકો, હું પાહો બી હેલા જ આવું છું આટલે.
પાંચસો ના પાંચ, પાંચસો ના પાંચ, પાંચસો ના પાંચ.
બોલશો ને હાલ.
અલે ભત્રીજા પોણી બોની લાખ મહિના કે ભૂલે.
અલે કાકા પાણી ચોઈ લાવું, થોડી વાર રાખો કે ગમત જઈએ.
લે આટલા બધા કમો ને તો પોણી નહીં લાવતો બોલ. પાંચસો ના પાંચ હજાર.
અલે કાકા,
લે પેલો કોણ છે?
એ શું છે
આ બધું કરો
આ બધું? શું કરે એટલે આ ગેમ ચાલુ છે અમારી.
પાંચસો ના પાંચ હજાર, પાંચસો ના.
ચકલો નહીં પકડતા કે?
ચકલો નહીં, આ પાંચ હજાર ની એક કોકરી, ના પાંચસો ની એક કોકરી, પાંચસો ની એક કોકરી અને પાર દે એટલે પાંચ હજાર.
એ વાત તમારી ખોટી લાગે કે આ ચકલું પાણી પીવા આવે એટલે તમે પાડી દેતા કે ખાતા છું.
લે
ના લે, આ તો ચેલેન્જ છે, ચેલેન્જ.
ક્યારે કેવો
જો અમે કેવું હોય પેલા ખબર હે? તું તોકને જ બતાવ.
સારું હેડો કે આ ઓનાય ટાંકવાનું
ના લે, જો આ રીત ને ઓને પેલો તું ફૂટતો ફોન નાખું ને તો સીધા તને મારે પાંચ હજાર આલવાના.
તાન. હા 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 તો
પણ પેલા આ કો ના લે, આ કોકરીનો ભાવ હે ને પાંચસો રૂપિયા.
પેલા હાલવાના તમારે મને એમ તાન
આ કોકરીના પેલા પાંચસો રૂપિયા તો બનાવી દે, પછી અમે તને પાંચ હજાર આલી દઈએ.
એવું? અરે હા લજ કરી દઉં લે કે ગૂગલ પે.
ગૂગલ પે કરશો?
હા તો
પૈસા હું આવશે.
ખેતરમાં રોકડા ના લઈને આવે કે છોકરા?
હું તો કેનન નો સ્પોટ પાડી નાખું છું, કેનન નો.
લે ફટાફટ નાખ.
અરે બધા પાસપોર્ટ મેળવા પડે કે તમારા જેવા કેટલા આવે?
હા એ રીજ એ રીજ પંકુભા પંકુભા નાખો.
આવી ગયા, એ કપાઈ ગયા, મેસેજ પડી ગયો.
લે
હા રેડી રેડી, લે લે છોકરા લે.
એને લ્યા અમે આ બધા તું ફોનમાં નખાવું બરાબર? જો ફોનમાં ફોનમાં એકલા એકલા લુગરો લઈ આવે ને તો કાયદેસર ટોટિયા ભાઈ નાખી. બરોબર?
કાકા તમને મારા ઉપર વિશ્વાસ નહીં?
અને હું કહું એ નહીં, આ આરે તો પારે એવું નહીં લાગતો બરાબર?
કાકી નાખો
એ ઉભો ઉભો, મન તો નહીં લાગતો અરે પારો, પણ આરે જાય ને હવે બધું બંધ કરીને ખાઈ આવીએ, ભૂખ લાગી જબરજસ્ત.
મને લાગી,
અને મન તો નહીં લાગતો અરે પારો.
મને એમ તો એ છોકરા એ વાપર આ પાટા એ આગળ નહીં આવવાનું.
ચો સાત પાટો.
આઈકન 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 ઉપર હતું
અરે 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 ને એ દોના તો કાકા કે તમારું રોશન વાળશે હમણાં.
ઓલે દોડી નાખ ને.
આ લે હું જીત્યો લે ગો પાડો. લાય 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 પૈસા લાય પૈસા લાય પૈસા લાય પૈસા લાય પૈસા
એટલે નાહી નાહી ગયા.
લે આ તો બાજી એવડી ફરી ગઈ,
પૈસા લાય.
અલે કાકા તમે તમે કીધું તું કે પાંચસો ના પાંચ
કોને તો ફોડી નાખ્યું. હવે કર્યું
અમે કરશું.
બીજો લગાવો બીજો.
એ એ ઉભો રે છોકરા છોકરા, પગ પાટા ઉપર હતો કાયદેસર. આપણે શું હતું કે પાટાના બહાર પગ રાખવાનો.
અને પેલો
પાટા પર તો તમે હતા, હું તો હતો, હું જીત્યો.
અને પોપ પોપટો ભાઈ ને તે તપી ગયો તું.
પોપટો તપી ગયો તો એમ નહીં ફૂટ્યો. આમ પહેલી વાત કે તમારા પાટા ઉપર પગ હતો, આ પગ જો આની
અરે ઓલિયા
એ તો તારો
સડી આની સડી ને મારો ના હોય જો
તારો ભાઈ અંજે નહીં કરવાની, અંજે
મારો ના હોય, મારે તો આવી ડિઝાઇન.
અંચા અંચા કરે કાયદેસર યાર પગ પાટા ઉપર છે,
મેં ફુગ્ગો ફોડ્યો છે, હું આટલાય ફોડ્યો છે ફુગ્ગો.
તું આ ગયો ભાઈ, ઘેર જતો
કાકા પૈસા આલ લેજો વ્યાજબી.
નહીં, નહીં ફૂટો, નહીં ફૂટો, તું ઘેર જતો.
નહીં ફૂટ્યો કાયદેસર નહીં ફૂટ્યો. અને ફૂટ્યો તો ચીટિંગ થઈ જાય કે પગ મૂકવાનો તારો.
તાર
એટલે પૈસા નહીં હાલવા,
આપણે કીધું તું પેલા કઈ પગ હશે પૈસા નહીં મળે.
એટલે પૈસા નહીં હાલવાના તમારે.
નહીં મળે, નહીં મળે, જા થાય કર લે.
હા
નહીં મળે તું તો. અરે બહુ તપીને ફૂટી ગયું યાર, તું તો બાબત નહીં
તપીને ફૂટ્યું કાકા, તાતીને ઢોચ્યું તું ફૂટ્યું તું. આવો તો બહુ કોકલો મહી નાખ્યો.
લે. પણ આ પોપટો તે ફોડે જ નહીં.
અલ્યા તારો પગ યાર પાટા ઉપર હતો, અમે એવું કીધું તું પાટાના પહાડ પગ રાખવાનો
એ તું લાવજે ઉપર જાય, નહીં ફોડી શકે તું. હેડ હેડ ઉપર આઈ.
ઉપર ને.
એ ઉભા રે ઉભા રે ઉભા રે.
આ કાકાનું છે યાર.
આ દાદાગીરી છે નહીં કરો તમે, આટલું શું થયું?
લે કશું નહીં. અરે ભાઈ
ઓમાં કેવું થયું ખબર હે?
હા
તમે ફોડ્યો આ નિર્ણય હે ને ત્યાં બધું આ ફુગ્ગો લગાવ્યો હોય
હમ એ તો હું જોઈને ગયો તો.
હે ને, આપણો આમ કઈ આટલે ટાજીમ ફોડ નાખ્યો એટલે કે પૈસા ના મળી ગયા તારા પાટા પર પગ હતો, ફુગ્ગો તપી જતો ને એવું કે.
હોવા
ઓન હજુ મારી ખબર જ નહીં.
એ ઉભા રે ઉભા રે, મેં તમને જોઈને મને ખબર પડે કે તે બધા ક્ષેત્રો હલે હાલે.
ના લે વડીલ,
એટલે ઓન હજુ મારી ખબર જ નહીં.
હા
તમે હજુ ડાયરેક્ટ ગેમમાં ઉતરી ના પડો તો મને કહી દઉં. કઈ જોનતા બોનતા સોને હાથ નહીં અડાડવાનું ઉપર બધી વાત.
નકા હું કરી લેશો લે?
મગભાઈ આના મને કોઈ આના મને કોઈ ખબર હે
અમા આગારો પેલા
હા
કે થાય કરી લે, હજુ તમે મારી ખબર જ નહીં.
એ નહીં ની ની
હા, તે પોપટા ફોન નાખ્યો ખરો ને?
અરે પોરી નાખ્યો ડો.
નિયમનું ઉલ્લંઘન થયું છે, નિયમનું ઉલ્લંઘન થયું છે. પાટા ઉપર પગ નતો રાખવાનો, પાટા ઉપર પગ સહીનો.
એ એ પાટા પર પગ નતો,
જો એ ઉભા એ ઉભા રે ભાઈ. અમે કેવું હતું ખબર હે? કઈક નિયમ હતો કે પાટાના પેલ બાદ જાય ને પગ તો નહીં કશું બોલ. આ ભાઈ પાટા ઉપર ફોડ્યો.
પાટા પર નહીં, હે રાતનો ઉભો નતો ટાચ્યું છે.
હા તમે જોઈ લો, તમે જોઈ લો.
તે કમ્પ્લીટ ટાંકી દઉં ને?
Complete complete. આ ડોહો કે થાય કરી લેજે પૈસા આલવાના.
એટલે આ પેલા કાકા મેલ દે, મારા કાકાને મેલ દે પેલા, કાકા મેલ દે.
અલ્યા ઉભા રહો કાકા, ઉભા રહો તમે.
કાકા નહીં તને મારી ગયું, પૈસા આલજે નકર.
અરે આ મને ખબર છે, તમારે બેના જોઈને જ ખબર પડી કે તમે બે જણા ક્ષેત્રો હોવાન.
લે ભાઈ,
હલે હા,
વડીલ પેલા તમે વાત હોભળો મારી. જો ભાઈ તું જે ઉભો તો ઉભો થજે
આટલો ઉભા હતા આપણો.
બરાબર. આ બુઆ પાછું છે.
અરે ઉભો રે લે.
દોડ ભત્રીજા, દોડ ભત્રીજા.
લે કાકા લેતો જા. હા બોલો કાકા.
મોન મોન બચ્યા બોલ.
મને તો ધબકારો માથે
એ નહીં બચી ગયા ને ક્યાં આ તો પૈસા જો જો ટોટે ભાઈ જો લે
તો માલ લેવા તો પાંચસો ના પાંચ
પાંચસો ના પોતે હું કોઈ દાડો આવી આઈડિયા બાઈડિયા લાવતો નહીં. અને હું કહું ખબર એ નહીં પાંચસો ના પાંચ હજાર તો નહીં, પણ હાલ અમને પાંચ હજાર નો ખાટલો આવી ગયો દવાખાનાનો.
આઈડિયા તો વ્યવસ્થિત જ હશો.
અને આવી એવા આઈડિયા લાવતો નહીં. હું તો કહું અહીં આ ગોમાઈ નિહાળવાન કર ને મારા હારા મારી મારીને તું નાખશે.
બધા માથે પારે જ આવતા હતા, એ તો મી હમ પારે. હા
મારા વર્ષે તમે જુઓ તો ને
જબ્બર માથા પારે આવતા હતા.
બધે નિહાળવાન કર નિહાળવાન કરે ને આમ આવી આઈડિયા લાવતો નહીં તું હેડ ફટાફટ.
હું કહું ઉભું રે જેવું નહીં કાકા, ધોન નતા આયા.
આ મારા મોજીલા બંકા.